નમસ્કાર, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અરવિંદ ફાઉન્ડેશન પુરસ્કૃત પરિવર્તન ટ્રસ્ટ મેઘરજ દ્વારા પશુ આરોગ્ય સુધારણા અને સારવારનો નિઃશુલ્ક કેમ્પ મેઘરજ તાલુકાના 5 ગામોમાં યોજાયો. અરવિંદ ફાઉન્ડેશનના આર્થિક સહયોગથી પરિવર્તન ટ્રસ્ટ મેઘરજ દ્વારા મેઘરજ તાલુકાના અંતરિયાળ 5 ગામોમાં મફત પશુ સારવાર અને સુધારણા આરોગ્ય કેમ્પ યોજવામાં આવ્યો હતો. જેમાં ખાસ કરીને પહાડિયા, તરકવાડિયા, ઝરડા, લાલપુર અને વલુણા ગામોના પશુપાલકોની ગાય, ભેંસો માટે મફત પશુ સુધારણા અને સારવાર કેમ્પ યોજાયો હતો. જેમાં આશરે 215 પશુપાલકોના 287 પશુઓને સારવાર આપવામાં આવી હતી. આમાં ખાસ સાબર ડેરી હિંમતનગરના ડૉક્ટર શ્રી મોદી સાહેબ, ડૉક્ટર પટેલ સાહેબ અને ડૉક્ટર ખાંટ સાહેબ અને તેમની ટીમે સેવાઓ પૂરી પાડી હતી. સાથે દરેક ગામની દૂધ ડેરીના ચેરમેન અને સેક્રેટરીનો ખૂબ સરસ સહયોગ મળ્યો હતો. આ કેમ્પમાં પશુઓને ખાસ કરીને રોગોમાં વેતરમાં ના આવવું તે માટે ડોઝ, શક્તિની દવાઓ, કેલ્શિયમની ઉણપની દવાઓ અને અન્ય બીજા રોગોની દવાઓનું વિતરણ કરાયું હતું. આ કેમ્પનો લાભ લઈને પશુપાલકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આ બાબતે પરિવર્તન ટ્રસ્ટ મેઘરજના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી જગદીશભાઈ પંડ્યાએ એક મુલાકાતમાં જણાવ્યું હતું કે આ સમગ્ર કાર્યક્રમમાં પરિવર્તન ટ્રસ્ટના કાર્યકર શૈલેન્દ્રસિંહ જાડેજા, કમલાબેન ડામોર જનજાગૃતિ પ્રચાર પ્રસાર અને પશુપાલકોના ઢોરોને કેમ્પના સ્થળે લાવવા ભારે સહેમત ઉઠાવી હતી. આ તબક્કે પશુપાલકોએ અરવિંદ ફાઉન્ડેશન, પરિવર્તન ટ્રસ્ટ, સાબર ડેરી હિંમતનગરનો આભાર માન્યો હતો. રિપોર્ટર જગદીશભાઈ પંડ્યા, મેઘરજ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.